અંબાજી ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચીસ આજ ચૌદશના દિવસે દૂર દૂરથી આવેલા અનેક સંઘો માતાજીના નિજ ધામમાં પહોંચ્યા. અલગ અલગ દિવસે અલગ અલગ સાંસ્કૃતિક પહેરવેશ કરી આજે મા અંબેના ધામમાં પહોંચ્યો રાજકોટનો સંઘ. છેલ્લા ચોવીસ વર્ષથી રાજકોટથી મા અંબાના ધામમાં આવતો પગપાળા સંઘ. વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં ભાદરવી પૂનમના મહામેળામાં અનેક શ્રદ્ધાળુ મા અંબાના દર્શનાર્થે આવતા હોય છે. અનેક સંઘો પદયાત્રા કરી મા અંબાના દર્શનનો લાહવો મેળવતા હોય છે. વરસાદી માહોલ વચ્ચે આજે ચૌદશના દિવસે દૂર દૂરથી આવેલ સંઘો આજે માતાજીના નિજ ધામમાં પહોંચ્યા છે. ત્યારે IT આઈ શ્રી અંબા ખોડિયાર મંદિર, ધારેશ્વર સોસાયટી, રાજકોટથી નીકળેલો સંઘ આજે ચૌદશના દિવસે મા અંબાના ધામમાં પહોંચ્યો છે. બ્યુરો રિપોર્ટ, રામજીભાઈ રાયગોર.
મારું નામ દીનાબેન બારડ છે. રાજકોટથી અમારો સંઘ અંબા ખોડિયાર મંદિર, ધારેશ્વર સોસાયટી, જકાતનાકા પાસે રાજકોટથી બપોરે બે વાગે ઉપડ્યો અને ગઈકાલે અમે અંબાજીમાં અમારા પદાર્પણ કરી દીધા અને આજે અમે ધજા ચડાવી અને અહીંયા માના દર્શન કરવા દોડી આવ્યા છીએ. ત્યારે આગળથી જ એવું થતું હતું કે આજ તો ખબર નહીં વરસાદ ખૂબ છે તો અમે પહોંચશું કે નહીં, પણ સવારની જે એવી હેલી હતી વરસાદની, છતાંય અમારા માળીએ એમ કીધું કે ભાઈ આટલો વરસાદ છે તો આપણે પલળવું નથી, બધા બીમાર પડી જાય. તો એ અમારામાં એટલી ઉમંગ હતો કે નહીં ભલે માતાજીની એવી આજ્ઞા હશે તો આપણે પહોંચી જશું. તો અમે જેવા નીકળ્યા એવી ખાલી આવી અમી વર્ષા જ અમારા ઉપર વરસી રહી છે અને અમે અહીંયા પહોંચી ગયા છીએ. અને અહીંયા પહોંચ્યા પછી જે માના ખોળામાં આપણે રમી શકીએ, એનો આનંદ લઈ શકીએ, માની મમતા આપણને મળે, એ અમને આનંદ અહીંયા મળી રહ્યો છે. અને જ્યારે અમે નીકળ્યા ત્યારે તો એવું થતું હતું કે ખબર નહીં ક્યારે આ પંદર દિવસ જશે, બાર દિવસ જશે. અમે બારમે દિવસે અહીંયા પહોંચી જ જઈએ છીએ. અને ઘણા ખરાને ક્યારેક દંડ પડ્યા હોય, ક્યારેક કંઈ તાવ આવી જાય, ઠંડી લાગે, પણ માના આશીર્વાદથી બધું સારું થઈ જાય. અને સવારે આ વખતે તો મને પોતાને પણ જ્યારે રાત પડે ત્યારે થાકી ગયા હોય, પગ એટલા દુખતા હોય કે મને પોતાને એવું થતું હતું કે સવારે હું ચાલી શકીશ કે નહીં, પણ છતાં સવાર પડે એટલે ખબર નહીં પગમાં શું ઉમંગ આવી જાય અને અમે ચાલી પણ નીકળીએ છીએ અને અહીંયા પહોંચી ગયા. ત્યારે માના ચરણોમાં પહોંચી અને અમારી એ જ પ્રાર્થના છે કે માં અમને દર વર્ષે આવી રીતે શક્તિ આપજો અને આવી રીતે અમે ઉમંગ આનંદ ઉલ્લાસથી પહોંચતા રહીએ. તેમજ જે આગળ સંઘ છે બધા એ સેવાઓ આપે છે, ત્યારે એ સેવાઓ જોઈને પણ અમને મોટિવેશન મળે છે. કારણ કે આમાં તો એવું છે કે ગાડી ખાલી તો ચાલે જ નહીં, પેટ્રોલ હોવું જોઈએ. તો અમને તો પેટ્રોલ રૂપી એવું મળે છે કે જે મોટિવેશન એ લોકો અમારી સામે આવે, કારણ કે અમે જાણીએ છીએ કે આગળથી જ એ લોકો કહેતા હોય કે રાજકોટનો સંઘ ક્યારે આવે, રાજકોટનો સંઘ ક્યારે આવે. તમે બધા પણ તમે બધા પણ અમારું પેટ્રોલ જ છો, કારણ કે તમારા દ્વારા પણ અમને મોટિવેશન મળે છે કે નહીં તમને બધાને પણ અમે ગમીએ છીએ, અમારું આ લુક તમને ગમે છે.
તો અમે પણ તમને સામા એવા પ્રોત્સાહિત કરીએ છીએ.
રાજકોટના સંઘનું પોશાક અને આભૂષણો તેની ખાસિયત છે, તેનું શું કારણ છે?
હા, તેનું કારણ એ જ છે કે ભારતીય સંસ્કૃતિને જાળવી રાખવાની છે, કારણ કે અત્યારે બહેનો છે એ ટૂંકા વસ્ત્રો પણ પહેરે છે અને ડ્રેસ નાઇટ ડ્રેસમાં ચાલે છે. તો અહીંયા માતાજી દ્વારા હું એ કહેવા માંગીશ કે તમે જ્યારે ધાર્મિક સ્થળોએ જાઓ, તમે જ્યારે મંદિરોમાં જાઓ છો ત્યારે પ્લીઝ મહેરબાની કરીને બહેનોને એ વિનંતી છે કે તમે સાડી પહેરીને જાઓ તો માતાજીના આશીર્વાદ ખૂબ જ સરસ મળે છે. કારણ કે આપણે લગ્ન પ્રસંગે, આપણા લગ્ન પ્રસંગ હોય તો સરસ તૈયાર થઈએ છીએ, બ્યુટી પાર્લરમાં જઈએ છીએ, અને અહીંયા માં છે, આ જગતજનની માં અંબા છે, તો એનો આ પ્રાગટ્ય દિવસ છે, આપણા શબ્દોમાં કહીએ તો બર્થડે છે, તો એને ઉજવવા માટે આપણે સોળ શણગાર સજીને જ આવવું જોઈએ, તો માતાના આશીર્વાદ હજારો હાથોએ આપણને મળી શકે છે. જય અંબે.